અત્યારે મને બોલાવવાનું કંઈક કારણ તો હશે ને?
એ બોલાવવાનું એક જ કારણ કે રામદેવ રમદેવ ઘોડીલાની હટ લીધી છે, દૂધ પીતા નથી. તો લે આ સવાવા લે, બને તેમ જલ્દી ઘોડી.
અરે મહારાજા, સવારમાં વહેલી તક તમે પ્રધાનને મોકલજો, ઘોડીલું તૈયાર થઈ જશે. અરે પ્રધાનજી,
રામદેવજી,
કહું
તને
દરજી.
બોલાવવાનું એક જ કારણ કે રામદેવ રમદેવ ભાઈ ઘોડીલાની હટ લીધી છે, દૂધ પીતા નથી. તો લે આ સવાવા લે, બને તેમ જલ્દી ઘોડી.
અરે મહારાજા, સવારમાં વહેલી તક તમે પ્રધાનને મોકલજો, ઘોડીલું તૈયાર થઈ જશે. અરે પ્રધાનજી, આજે દરજી કહું ને દર્શન સાંભળજે,
સ્વામીના દરજી કહું
કહું મારા દિલડાની વાત, દરજી કહું.
એ કરું મારા દિલડાની વાત. દરજી કહું
આજે હું રે ગયો તો દરબારમાં, જુએ રે દરબારમાં.
કાપડ હું યારે
તમે ક્યાં ગયા હતા?
હું રાજ દરબારમાં જોતો, રાજ દરબારમાં.
રાતરબારમાં કોને બોલાવતા?
હા, એટલે આપણને મહારાજા સિવાય કોણ બોલાવે?
શું લેવા?
આપણે ધંધો શેનો છે?
કાપડ ચોરવાનો?
મળી જઈ આપણે કાપડ ચોરવી છે.
ત્યાંથી કાપડ ન ચોરે?
હવે રાયડું મુખ દુકાને કોઈ ગ્રાહકી નહીં આવે.
એ મારે રાતે શું આપ્યું છે?
મહારાજાએ મને કાપડ આપ્યું છે, કાપડ.
કાપડ લાવણે જોવા આપો.
હા, દરજણ, આ કાપડ કેવું છે? આખું હીટ શીટનું ભરેલું છે. આ કાપડને હું શું વખાણ કરું?
વખાણ લાવણે જોવા આપો.
હા દરજણ, મેં તને શું કામ બોલાવી તને ખબર છે?
શું લેવા?
તારે ચા પાણી બનાવવાના છે અને મારે રામદેવ પીર માટે ઘોડીલો તૈયાર કરવાનો છે.
જો કાપડ તો
કાપડ જોવા નહીં મળે, વળકા નો કરી.
કેદુની વળકા કરું ખબર છે ને?
એ બધું પેલા સાન કરતો હે કુટીશ ને અવળાવી.
ડાબાથી ભાળે છે.
હવે બહુ નહીં થામા પાછી.
હું તમને કહું, મને કાપડ જોવા આપો.
કાપડ જોવા નહીં મળે, નહીં મળે.
નહીં મળે તો હું ચાલી જઈશ.
તું ચાલી દે, આવણીયા કરીને તારા નામની હંજવારી કાઢી લે.
હા, નથી રાખવી.
નથી રાખવી.
હવે પૂરું નથી પડતું.
પૂરું પડે કે ન પડે પણ નથી રાખવી, જવા દે હાલ.
જઉં છું.
હા,
પછી માર્યો નહીં મળે, પસ્તાવો થાય છે પછી.
તને માથે બે પાવડા મારે લાવું ભાઈ. હા,
હવે ભાઈ મળશે ઘણું.
ભલા મળે પણ તું જવા દે હાલ, નથી રાખવી.
નથી રાખવી ને તો મારા ભૂસાને બોલાવું છું, ચતુરને.
તારો ચતુર ઘોડિયામાં હૂતો હશે તો ઘોડિયું ભાંગશે તો બોલાય.
ઘોડિયામાં જાગશે, પુલ્લીની દુકાનમાં પડશે. બેટા ભૂસા,
બાપા,
હાલ લે.
બાપા, બાપા, હું આવ્યો. આગે
મુંબઈથી, કલકત્તા, આફ્રિકા.
આગે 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 આય રોમભાઈ. બાપા, તમે મને બહાર દેશમાં મોકલ્યો,
હું 2 લાખ રૂપિયા આપ્યા.
ભણવા મોકલ્યો બહાર દેશમાં.
હા
2 લાખ રૂપિયા આપ્યા ને એટલે વહુ લાયો વહુ.
હા, તો અમે ભાગ્યું રાખ્યું, હારું થયું, કમાણી બધી આને આપી.
હા હા હા, બૈરું લાયો.
લાયો, ભલે બટા લાયો, સંસ્કારી છે ને
વહુ લાયો.
ઓ સંસ્કારી છે બટા.
અરે પણ એમાં ઘટ્યા નહીં.
એમ.
સતી, સતી, તમારા મુખના દર્શન કરાવો સતી.
વાહ વાહ બટા, વાંધો નહીં, ભલે ભણ્યો નહીં, ભલે 2 લાખ રૂપિયા વયા ગયા.
જોઈ લો, જોઈ લો, ઘટ્યા નહીં. હા,
બોલાય સલાય બધા ગુજરાતી બોલે છે ને આપણી ઘોડે.
ગુજરાતી બોલે બટા, હિન્દી બોલે.
એટલે એ તો મેં કઈ સાંભળ્યું નથી.
મહારાષ્ટ્રમાંથી કે આમ ક્યાંક બીજે તારાપુર લાવ્યો તો.
સતી, આ મારા બા, આ મારી બા છે. પગેલા પગેલા પગેલા.
તારું હાલે છે ઘરમાં તો.
એમ નહીં, કદાચ એના દેશમાં રિવાજ ન હોય.
હા,
હા, તો કઈ જેવું એવું થાય.
હવે ભલે અમારે નથી પગે લગાડવી, તું પગે લગાડજે બટા.
હા હા હા,
બોલે છે
એટલે
એમની લાવ્યો બટા, બોલાય બોલાય બોલે.
એમને એમ લાગ્યો. કાંઈ બોલો.
અપા ડબ્બા ચંપા.
2 લાખ નો ડબા ડબા ઝબા કીધો.
હા હા, તમને કીધું, મને કીધું ખાઈ શું
અબા ડબા ઝબા કે અબા ડબા ઝબા. જા બટા, આજથી તું નોખો તારી રીતે રળી ખા.
સુરત
ગાડી ઉતારજો બેટા.
ટીપ આપો, ટીપ. કરો ને એ વાણિયા તારા, એ ભેડલિયાના જોને મોડિયાના. એ કરો ને એ વાણિયાર તારા, એ અંબોલિયાના, એ જોને મૂળ તારા અંબોલલાના.
નહીં મણિયાર તારા પાણીયું કેરા આવી, પાણીયું કેરા મોર મારી રે, પણ રે તારા રાજો દાસે તું. બસ
હા બેટા, તું છે ને ગાડી લઈને જાવ તો ઘેરે.
બાપા, ગાડી નહીં.
હા, હવે એમ કમાવું નહીં ક્યાં?
અરે બોમ્બે થી ગાડી આવી રે કોમણિયા, ઈ ગાડીમાં જલેબી ફરી રે. મેં તેરા એન્જિન તું મેરી ગાડી. સતી હાલ, આ આપણું વાહન નથી.
એ બટા ચતુર, હોવને મૂકી પાછો આવજે તારું દુકાને.
નહીં, બટેટા બટેટા
જો પાછું 2 લાખનું કામ આવ્યું છે.
બટેટા બટેટા,
ત્યાં બાપ છે બટા નહીં.
અરે બટેટા શાક.
જો બટા કામ આવ્યું છે બહુ મોટું આપણે, અને 2 લાખ રૂપિયા આવે છે, વયા ગયા ભલે વયા ગયા, અને જે આવે અમારે હાથ ચોપ્યું હતું એક જ દીકરું છે, બરાબર?
હા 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 બાપા, હા બાપા,
અને આ જે ઘરમાં છે બધું બટા તારું જ છે ને, અમારું નથી.
હા બા,
હા.
અમે તો કાંઈ વયા નથી, અમે તો બધા માવતર બટા.
હા બાપા, હા બા.
એ
બા
તમને ક્યાં આને કહું, અમારી બા ને કહું.
એ એટલે બટા તું હોને મૂકી આવ્યો, હો ક્યાં ગયા બટા?
ભલે બા. બાપા એ તો રૂમમાં નોખો રૂમ છે ને.
ઠીક જા, હા જા, તરત પાછો આવજે જા બટા, બહુ કામ છે હો તારું.
Thank you very much, thank you, thank you.
આબો નો થતો હો બટા, આબો નો થતો, બહુ
શું કીધું? મને કઈ કીધું બાપા?
હા
બહુ આબો નો થતો. આય ને રે આપણે હો ભલે ગયા
હા,
તમે મને કઈ હા એમ
તારા પપ્પા રહ્યા ને એ રાજ દરબારમાં ગયા હતા અને મહારાજા કાપડ આપ્યું છે.
સારું સારું, ભલે.
હા, તે તું લઈ આય.
હે બાપા,
હા, તું લઈ આય.
હો બટા.
કાપડ જે છે.
આ બટા જે કાપડ જૂની આખું જેસીનું બનેલું, અને આ કાપડનો આપણે રામાપીરનો ઘોડીનો બનાવવાનો છે, અને મહારાજા બટા ઇનામ બહુ મોટું આપવાના છે, અને એ બધા પૈસા બટા તારા જ છે ને.
હા હા વાહ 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 વાહ. એમ મંદિર.
હા એટલે ના પાડ દે, મારા પપ્પા કાપડ જોવા નહીં દે.
હા, મારા પપ્પા કાપડ જોવા નહીં દે એમ કે છે.
હા
કાપડ ક્યાં એ તારા બાપનું છે?
હા બરાબર. કાપડ ક્યાં તારે બાપનું છે? એટલે નહીં, મારી બા કે છે.
બટા હું તારો બાપ છું, બોલવામાં ધ્યાન રાખ,
એટલે મારી બા, પણ મારી બા કે, હું ક્યાં, મારી બા કે નહીં પાડે, ના પાડે છે.
કાપડ જોવા નહીં મળે.
તારી માના કાપડ જોવું છે?
મારી માને કાપડ જોવું
ના પાડ દે.
નહીં મળે, ના પાડે છે.
તો હવે શું કરવાનું?
એટલે તમે એમ કરો ને, મારા બાપાને ફોલ લાવો, એવા ફોલ લાવો, એવા ફોલ લાવો, વખાણ કરો, કાપડ આપી દઈશ.
હું? હા, વખાણ. હા, આશીર્વાદ.
વખાણ કરો.
તને વખાણ કરતા આવડે છે?
નહીં, તમને મને.
હે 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 હે.